એટલે આપણે લક્ષ ભજન કરીએ ત્યાં પ્રાણમાં જોવાની કોશિશ કરીએ નાક આગળ. એટલે એ અરીસો, અરીસામાં આપણે જોઈએ તો ભાલ તિલક કેવું થયું છે, કેવી રીતે કરવું છે, ત્રાસું થયું છે, લાલ બરાબર થયું છે, પીળું બરાબર થયું છે, મોઢું બરાબર છે, વાળ બરાબર ઓળેલા છે, એ આપને અરીસામાં દેખાય. પણ જોવાવાળો ન હોય તો દેખાય શું? એટલે જોવાવાળો છે એને કીધું જુદો પાડ્યો. નિજ કૈવલ પદ લક્ષ કહી દીના. જે વાત કરી પરમગુરુએ કે આ દિવાલ અને આ અરીસો, કે જડ એ દિવાલ અને અરીસો એ ચેતન, પણ કેવો તને તું દેખાઈ શકે એવો, પણ વાસ્તવમાં જડ. અને તું પોતે તો કે તું આ દિવાલ નહીં સમજી શકે, અરીસા નહીં સમજી શકે, અને પોતાના વાળ વિખેરાઈ ગયા છે એને તું કાસકાથી અથવા દાંતિયાથી હરખા કરી શકે એવો તું જાગ્રત. તું ત્યાંય હલે છો, અરીસામાં તું હલે તો છો, તને લાગે જ છે કે અરીસામાં હું હાથ ઊંચો કરું તો હાથ ઊંચો અરીસોય કરે છે, અરીસામાંય થાય છે. અરીસામાં હું છે એ નીચું માથું કરું તો અરીસામાંય માથું નીચું થાય છે, પણ એ જડ છે. એ કે એ જડના પક્ષનું જ છે. એ કે તમે અત્યાર સુધી જે જે કાંઈ ઉપાસના કરી હે પ્રેમદાસ, એ કે એ તમે અરીસાની અંદર તમારું સ્વરૂપ જોયું એની ઉપાસના કરી. તમારું જે મૂળ સ્વરૂપ છે નિજ કૈવલ પદ, તમારું નિજ કૈવલ પદ, તમારું પોતાનું જે સ્વરૂપ છે એ તો અરીસાથી જુદું છે. એ કે તો એ ત્રણેયને જુદું કર્યું એને અને એને બતાવ્યું.